હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત ભાગ આપણે સોતેર અપલોડ કર્યા અને હવે આ સોતેરમાં વિડીયાની અધૂરી વાત સાંભળીએ આપણે સત્યોતેરમાં વિડીયામાં. તો હાલો સાંભળીએ મહાભારત. વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ મહાભારત. અને આ શબ્દો વેદવ્યાસ નારાયણના છે, રચયિતા વેદવ્યાસ નારાયણ છે. આપણે તો ખાલી કાલી ઘેસી કાલી ઘેલી ભાષામાં શેર કરીએ છીએ. વૈશંપાયન બેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું યાદ પરવ મહિમાય. ગટોરગસને દયા આવી, મુખથી બોલ્યો એમ, મારા પિતા અગ્નિ મુકાવે, કરું જનેતા હું કેમ? મારા પિતા મને અગ્નિ મેકાવે, હું શું કરું? એની માને કહે છે. એટલે ગટુરગસને સારું ન લાગ્યો, દુઃખી છો. હેડંબા કહે મૂક્યા જઈને બોલો ગટુરગસ વાત, કોણ લઈ ગયું હશે મારા તાતણા માતને ભ્રાત? કોણ લઈ, મારા પિતાજીના માતને ભ્રાતને કોણ લઈ ગયું છે એમ ગટુરગસ કહે છે એની માને હેડંબાને. હેડંબા કઈ કહીશ તને અગ્નિ જય મૂકી આવ્, ગટુરગસ કહે પછી મૂકું હું માતા તું મને રે બતાવ્યો, પછી હું અગ્નિ મેકું કે પેલા તું મને બતાય, એની માને કહે છે ગટુરગસ. હેડંબા કહે બાળક તું છે નટકે પેટમાં વાત, ગટુરગસ કહે સમ તારા કોઈને નહીં કરું વાત. તારા હમ કે એની માને કે હું કોઈને વાત નહીં કરું. એની માને ખોટી જોઈ ગટુરગસે કે મારી માને ખબર છે છતાં કહેતી નથી ને મારા બાપને મરાવા તૈયાર થઈ છે. તો ગટુરગસે કીધું કે તારા હમ બસ, કે કોઈને નહીં વાત. હોમ કરીને અમર થવા લઈ ગયો તુજ મામો. હોમ કરવા અગ્નિમાં તારો મામો લઈ ગયો. ત્રિલોકનું એને રાજ્ય મળશે તેમાંથી તમે પામો, તેમાંથી તુંય પામે કે ત્રિલોકનું રાજ મળશે કે હોમ કરીને હોમી દે ને તે પાંડવોને એમ કીધું. તારા કાકા ને દાદા ને દાદીને હોમ કરીને હોમશે એટલે એ કે તને ત્રણ લોકનું રાજ મળશે, એમાં તારો ભાગ થાય કે.
તે માટે હું નથી કહેતી, તારા લાભને સારું, તું જ તાત કદી મરી જશે તો શું વળશે રે અંધારું. તારો બાપ કદાચ મરી જાય તો હું અંધારું વળશે એ કે, એટલે હું તને નથી કહેતી. ગુટુરગસ કહે વારું માતા, કહી માળથી ઉતર્યો, ઉગાડી તલવાર લઈને આવ્યો, તાત કને ક્રોધ ભર્યો. ઉઘાડી તલવાર ખેંચી અને ભીમ પાસે આવ્યો ગટુરગસ. જોઈજો ગટુરગસ શું કહે છે, આમ આમ હોવું જોઈએ. સત્યનો પુત્ર છે, ભીમનો પુત્ર છે, સત્યવાદીનો પુત્ર છે, એટલે એને સદબુદ્ધિ છે. એટલે એણે કીધું કે આલ્યો તલવાર, હું કહીશું સાંભળજો. એટલે સલને એની માં સલી હતી, એની માએ કપટ કર્યું, કપટ રાખ્યું, તો એની માને સાથે એણે નથી દીધું, સત્યને સાથ આપ્યો. સત્યનો પુત્ર છે, સત્યાનો પુત્ર છે. ઓરે પિતાજી, ઓરે પિતાજી, તમે નથી જરા પાકાયા, મારી માને મારો, બતાવું દાદીને કાકા. પેલા મારી માને માર નાખો, પછી હું દાદી ને કાકા બતાવું કે. એમ કહીને ખડગ આપું. હેડંબા સાંભળી ત્રાસે, હાથ જાલી ભીમને ખેસી લાવ્યો હેડંબાની પાસે. હાથ જાલીને ખેસીને હેડંબા હેડંબાની પાસે ભીમને લઈ ગયો ગટુરગસ, તલવાર હોતો. મસ્તક સે દો મારી માતાનું, શા માટે ભય પામો, તમારા ભ્રાતને તમારી માતાને લઈ ગયો મુજ મામો. તમારી માન તમારા ભાઈને મારો મામો લઈ ગયો, ગટુરગસ કહીશ. એમ કહ્યું પણ ભીમ ન મારે, ગટોર ઘસ બાજો ધાઈ, હેડંબા તવ રડવા લાગી, પેટ ઉઠ્યું પિતરાય. હેડંબા મડી રોવા. હવે દીકરો સામો છો ને તે, એટલે બધા હારા હારાને ઢીલા કરી દે. છોકરા હોય ને એ ગમે એટલો પાવર કેમ ન હોય, પણ સત્યવાદી હોય એ સત્ય તો રાખે, અને સત્યવાદીને હંમેશા ભગવાન સાથ આપે. સત્યના સત્ય જ હોય હો. સાતીની વાત તો ફાટી ગઈ, હવે સી રીતે સા સાધુ રે રે મારું પેટ જ ફૂટ્યું, ત્યાં ક્યાં પાટો બાંધું. એમ કહે ને કે પેટ ફૂટ્યું ત્યાં ક્યાં પાટો બાંધવો, એમ છું કોને? હેડંબાને. પેટ ફૂટ્યું તેનું કર્મ ફૂટ્યું, ગટુર ગસરી સધારે, જાલ્યો માનો સોટલો ને ગડદા પાટું મારે. એની માને મીડો મારવા ગડદા પાટું સોટલો પોપડી ગટુરગસ.
શંખણી માતા દુઃખની દાતા, સે સકી ગઈ શાકે, સાસરિયાનું ભૂંડું કરીને પિયરિયાનું તું તાકે. કે તું શંખણી સોઈ કે સાસરિયાનું ભૂંડું ઈ છે ને પિયરિયાનું હારું કરસ કે, એની માને કહી દીધું. તેથી બીજી શંખણી કઈ, જેનારી પિયર વાસી, તે તો નરકની ભોગવનારી, સાતે જન્મ નિવાસી. એટલે જે પિયરનું બહુ ખેંચતી હોય ને એ આમાં વેદવ્યાસ નારાયણે કીધું કે શંખણી નારી કહેવાય અને એ હાથ જન્મ પિયરવાસી હોય, હાથ જન્મ નરકની વાસી થાય એમ કીધું વેદવ્યાસ નારાયણે. જે પ્રેમદાને પિયર વાલું તે તો ઘર નવ માંડે, કાં તો રહે વાંજણી કે કાં તો તે રાંડ રાંડે. કા વાંજણી રે ને કા રાંડ રાંડે ઈ કે પિયરનું બહુ ખેંચતી હોય ને ઈ. પોતાના પતિને મરતા લાગી તું તો હા કહે નારી. ગટુરગસ કહે છે કે તારા પતિને તું મરતા સુધી હા કહેવા વાળી છો. ગટુરગસ કહે માટે ન મૂકું જીવતી હું તુજને નાખું મારી, એમ કહીને માર જમારે. અતિશય આકળો થયો એટલે ભીમે વસોડી નાખી, એને આગો લઈ ગયો. એને એટલે વસોડીને નાગો લઈને વયો ગયો. ખૂણે જઈ સમજાવ્યો એને, ઓરે મારા સૂત, તારા મામાનું ઘર જણાવણ શું થયો તું આકળો ભૂત. તારા મામાનું ઘર તે જોયું? જોયા વગર આકળો ભૂત હું છો? તારા મામાનું ઘર તો પેલા પટાવીને જાણી લે કે ક્યાં છે મામાનું ઘર, તો એ કે જાવા થાય. આમ સમજાવે ને પટાવે ભીમ કુટુરગસને કે પેલા મામાનું ઘર જાણવા હાટું તું હરખો થઈ જા. ક્યાં ઘર એનું ક્યાં ગામ એનું જાણ્યા વિના શું વળે, ક્યાં જઈને એને ક્યાંથી લાવીએ, માતને ભ્રાત ક્યાં મળે. ગટોરગસ કહે વાત છે સાસી. ગટોરગસ કે વાત હાસી છે, ભૂલ થઈ બહુ મારી, ભૂલ તો મારી થઈ બહુ. ગટોરગસ કે એ તમારી વાત હાસી છે, એના પિતાજીને કહીશ ભીમને. એના પેટમાં પેસીને પાછો વાત લઉં હું વિસારી. એના પેટમાં ગરીને પાછો વાત વિસારી લઉં. માં હોય ને ગમે એવું છોકરા કરે ને તો મા પાછી તરત જ પટવાઈ જાય હો. એટલી મારી ભીમે હેડંબાને પણ તોય પટવાઈ જાય આકડી ગટુરગસથી.
એમ કહી આવ્યો ઝરૂખે, માને રોતી જોઈ રડ્યો. અરે રે મેં તુજને મારી, ખોળામાં આળોટી પડ્યો. અરે રે મેં તો તને મારી કેમ કરીને ખોળામાં પીડ્યો ઘટોત્કચ. હેડંબા કહે તું નહીં દીકરો, હું નહીં તારી માયા. હેડંબાએ કહી દીધું તું મારો દીકરો નહીં, હું તારી માં નહીં. ઉઠી જા મારા ખોળામાંથી, હડસેલી મૂક્યો ત્યાં. તું મારા ખોળામાંથી વિયો જાય કે હડસેલીને ધક્કો મારી દીધો હેડંબાએ. તો પણ પાછો પડ્યો ખોળામાં, રોયા હૈયા ફાટ. તોય ખોળામાં પીડ્યો અને હૈયા ફાટ રોયો ઘટોત્કચ. ઓ માતા હું ભૂલ્યો ને સૂક્યો, દારૂણા વળિયો દાટ. એમ કહીને ધ્રુસકે મૂકી રોવે હૈયા ફાટ. રોવા મળ્યો ખૂબ જ. એટલે માતાને દયા રે આવી, દાબ્યો દયા સાથ. જો આને માં કહેવાય તો મારીને તો દયા સાથે દાબી દીધો. બોલો તો આવ્યો તો વાત કઢાવવા. જો એની મામા ક્યાં છે એવું એવી વાત કઢાવવાની હતી. જો બેટા છે તે મુજને મારી રાખવા તાતનો ટેક, મેં તને કહ્યું તે કહી દીધું. બાપ બેટા થયા એક, તું ને તારો બાપ એક થઈ ગયા કે મેં કીધું ને તે એને કહી દીધું. એક થઈને જાઓ લઈ આવો ત્યારે તો યુક્તિના સાસા જે જઈને લઈ આવો, નહીં તો બાપ બેટા બેઉ કાસા. જાઓ બે લઈ આવો, ક્યાંથી લઈ આવો, કેવા લઈ આવો જોઈ લો. હેડંબા કે તો જ તમે પાકા, નકર કાસા. ભીમ કહે ભૂંડી એમ શું બોલે, હું ને તું તૈયાર થઈએ, સાસરે મને જવાની ઈચ્છા, છોકરા સુધા જઈએ. ભીમ કે હું ને તું બે મારે સાસરે જવાની ઈચ્છા થઈ, હાલ જઈએ. ગટોરગસ કહે સાલો માતા, મારે જવું મોસાળ. હેડંબા કહે તાત તારા કરે મુજ ભ્રાતનો કાળ. તારો બાપ છે ને ઈ કે મારા ભાઈને માર નાખે, એટલે ન્યા નથી જવું. હેડંબા કહે. ભીમ કહે મને સાળો વાલો, તે સાથ કેમ વઢાય. ગટોરગસ કહે તોફાન કરે તો મારે જોયા જેવું થાય. મારા પિતા કાંઈ તોફાન કરે ને તો મારે જોયા જેવું થાય. મારા બાપની સાથે માતા કલેશ બને જાય. મારા બાપાને હારે મારે કલેશ થઈ જાય કે કાંઈ કરે તો કલેશ બને જોયા જેવો. વળી મારો મામો એમ ના કરતા નહીં હોય હારે તેવો. મારો મામો કાંઈ મારા બાપાથી હારે એવો નહીં હોય. હેડંબા કહે તારા પિતાને કોઈ ન જીતનાર. હિસકો નાખ્યો હતો ને તારા પિતાને કોઈ જીતનાર નથી. હેડંબાને આ આકાશના તારા બતાવી દીધા હતા. આની પહેલા જે વિડીયો આપણે અપલોડ કર્યો ને એમાં વાત વાત આવી હતી.
હિંસકા નાખી મને દેખાડ્યા દહાડે ગગનના તારા. હિંસકા નાખીને મને દિવસે ગગનના તારા દેખાડ્યા કે, રાતે તો દેખાય પણ દિવસે દેખાડ્યા તારા બાપે. ગટોર ઘસ કહે મામાને ભાણેજ મળીને સાયતે કરીએ. ભીમ કહે સામ ખાવું ઉઠો આપણે પરવરીએ. બેએ પટાવી લીધી હો હેડંબાને બાપ દીકરાએ. ગટોર ઘસ કહે ઊભા થા માતા કહીને કરી તૈયાર. ત્રણે હળી મળી નીકળ્યા તે માખણીએ ગયા સાર. માખણીયો પર્વત હતો ને ત્યાં ગયા ત્રણે. બાર ગાવનો પર્વત ઊંચો સુવાળો માખણ જેવો. હેડંબા કહે આ પર્વત પર મા ભાઈનો શોધ લેવો. આ પર્વત ઉપર માન ભાઈનો શોધ લેવાનો છે. ભીમ કહે ક્યાં થઈ સડવું? હેડંબા બોલી વાત સલંગ મારીને ઉતરે સડે બળવંત મારો ભ્રાંત. આ સલાંગ મારીને ચડે ને સલાંગ મારીને મારો ભાઈ ઉતરે છે. એ કે અહીં કઈ દાદરની હણી નથી. ભીમને કીધું સડવા ઉતરવાનો માર્ગ નથી ઓરે મારા નાથ, સડવા ઉતરવાનો માર્ગ નથી. ભીમ કહે કે ઉપર સડવું તે તો તારે હાથ. તો હેડંબાએ સઢવવાને કરી માયા કળસુ કુંસી. હેડંબાએ પોતે માયા શરૂ કરી ભીમને સડાવવા હાટું ઊંચી થાય. શીશ ધૂણાવી પાષાણ પસાડ્યું થઈ દ્વાદશ ગાઉ ઊંચી, બાર ગાઉ ઊંચી થઈ. પગ પાનની લગી કેશ લાંબા જાડા વાસડા જેવા, દસ દસ ગજ લાંબા દંત એના પહોળા પાડા જેવા. એવી થઈ, એવું સ્વરૂપ છું હેડંબાનું. માયાવી ધેરું ને તે અસુર હતી ને, રાક્ષસ છે હેડંબા, અસુર જાતિની છે. દરવાજા જેવડું મુખ એનું, નસકોરા નગર નાળા, શરીરના જે રૂવાડા તે જાણે જંગલના જાળા. રૂવાડા તો એવા છે, જંગલના જાળા હોય એવા. વૃક્ષના થડ સરખી આંગળીઓ, દસ દસ જેવો ખંભો. ભીમે જાણ્યું ન હોય હેડંબા આ મોટો છે હેડંબો. ભીમ કે આ હેડંબા ન હોય કે આ તો મોટો હેડંબો છે. એવે ગટોર ઘસ કેસને વેળગો, સડી ગયો સુસોટ પડીને એ બેઠો મહાબળિયો સડી સોટ. પછી ભીમ પણ સોટલે બાજો પર્વત ઉપર ગયો. ગટોર ઘસે હેડંબાનો સોટલો બે કરે ગ્રહ્યો. એની માનો બે હાથે સોટલો પકડી રાખ્યો ગટોર ઘસે, નકર પાછી નાની થઈ જાય. એટલે સોટલો પકડી રાખે ને તો એ નાની ન થઈ શકે. એટલે ગટુરઘસને ખબર, એટલે એને સોટલો ઝાલી રાખ્યો એની માનો. ભીમને પાછું ઉતરવું પડે ને એટલા માટે.
બે ચાર આટા હાથે નાખ્યા પછી વધ્યો પેર. જાઓ પિતાજી મારો મામાને મારી નાખજો ઠેર. જાઓ પિતાજી મારો મારા મામાને. એની માનો સોટલો પકડીને એની માં સાંભળે છે. હેડંબા સાંભળી અકળાઈ ઉસીને નીસી થાય, ગટોર ઘસે દબાવી દીધી, ઊભી રહે શંખણી માય. જો માં શંખણી હોય તો શંખણી કેવી પડે, એવા ધંધા કરતી હોય ને તો માને શંખણી કેવી પડે. પણ માં તો માં કહેવાય, પણ તોય સત્યની હારે જ રહેવાય. જો સત્ય હારે છોકરો હતો તો એની માં શંખણીના ધંધા કરતી હતી તો શંખણી કીધી છોકરાએ. ભીમ કહે બોલશો નહીં બેટા, પાછળ પસ્તાઈ મરશું, રખે નાની થઈ જશે તો કેમ કરી ઉતરીશું. તું બહુ અકળામાં ને બહુ ઓલું કેરીમાં કે નાની થઈ જાય તો આપણે ઉતરશું કેમ પાછા હેઠા? બે બાપ દીકરાને ઉતરવું પડે પાછું હેઠું. ગુટુ રગસ કહે સુણો પિતાજી, ઉસી નીચી શો થાય, એનાથી સોટલો ગ્રહ ત્યાં લગી નાની ના થવાય. એનાથી સોટલો ગ્રહેલો છે ને મારો મારા હાથથી, ત્યાં સુધી નાની નહીં થઈ શકે. તેવા તની ચિંતા નવ કરશો, અસુરના પ્રાણ હરજો, મારા મામાને મારી મારું મોસાળ ઉજળ કરજો. મારા મારા મામાને મારીને મારું મોહાળને ઉજળ કરો, ભીમને કીધું. તમે ન જાઓ તો સોટલો જાલો, હું જઈ મામાને મારું. ભીમ કહે હું જાઉં છું બેટા, એ તો નહીં કામ તારું, હું જાઉં છું તારું કામ નહીં. એમ કહી ચાલ્યો વૃકોદર વિચાર કરતો મન, એવે દેવીનું દેરું દીઠું, જય કર્યા છે દર્શન. દેવીનું દેરું જોયું ને તો દર્શન કર્યા. ધાર્મિક લોકો આને કે ભગવાન દેવી દેવતા જોવે તો નમસ્કાર કરે. ખડખડ દેવી હસી પડિયા, બોલ્યા મુખ વસાના, મેં તારા ભાઈની સોરી કરાવી, તને તેડાવ્યો તન્નો. મેં તારા ભાઈની સોરી કરાવી, માતાજી દાંત મીડા કાઢવા, ને તને મેં દીકરા તેડાવ્યો છે. માતાજી કહેશો એને પ્રસન્ન થયા માતાજી ઉપર ધ્યાન દર્શન કર્યા ને એવા માતાજી ભીમને પ્રસન્ન થઈને કીધું કે મેં તારા મા ભાઈની સોરી કરાવી છે. તારો સાળો મને દુઃખ દઈ અમર માગે આજ, અમર આપું તો ધર્મ કરે ત્રિલોકનું લઈ રાજ. કાયમ મારી હાટું મને અમર આપો, મને હેરાન કરે છે, અમર અમર આપું તો એ ત્રણ લોકનું રાજ લઈને દુનિયાને દુઃખી કરી દે. તો દેવીઓ છે ને કોઈને દુઃખ પડે એવું ન થવા દે એને, એટલે તો દેવી કહીએ આપણે.
રાજ એવા સુર જાતિને તો અમર કેમ અપાય? ભીમ કહે આપવું ન જોઈએ ઓરે મારી માય પૈની કે માં. દેવી કહે આપું નહીં તો કેડો લઈ કરે કેર, માટે તુજને તેડાવ્યો છે પાપીને મારવા ઠેર. એટલે મેં તને તેડાવ્યો બટા પાપીને મારવા હાટું, માતાજી કહે છે. હવે જોજો માતાજી પાસે ખાવાનું માગશે, પણ માતાજી એ પાકા છે. ઓલાને કે એટલો ભોગ દે ને ભીમ ખાય માતાજીના નામથી. લાંબી વાતો આ પછી આવશે, હજી આ પછીનો જે વિડીયો આવશે ને તઈ આવશે. આ ભીમ ખાય છે ને માતાજી ભોગ માગે છે ને માતાજીના નામથી ભીમ મોઢું ફાડીને ખાય છે ને કેટલું રાંધે છે ને એ બધું આવશે આના પછીના વિડીયામાં. લાંબી વાતો પછી તું કરજે, પેલા કોટમાં જાને જઈને વેલો આવી તું મળી આવ્યો તારી માને. તું કોર્ટમાં જા, પેલા તારી માને મળીએ. એવું સાંભળી ભીમ ચાલ્યો કરતો દોટડિયો, વજ્રી કોટ દેખીને કૂદો ઉસળીને મહી પડ્યો શાર ભાઈ બાજી પડાને. કુંતાજી કહે તું ક્યાંથી? ભીમ કહે ઓ માતા મારી આવ્યો આ યાત્રામાંથી. જાત્રામાં ગયા હતા ને હળગી ન્યા ગયા અને અહીંયા હેડંબામાં સોરી થઈ. હેડંબાએ હેડંબા સુરે સોરી કરી કે મા અહીંયા તું ક્યાંથી આવ્યો? એ કે અમને બધાને સોરી આવ્યો તે. તો કે હું આવ્યો યાત્રામાંથી. ભીમ કહે છે માને સંભળાવ્યું. યાત્રામાંથી કુંતાજી કહે બળી યાત્રા નાસી જાતું તન રાક્ષસ મારું ભક્ષ જ કરશે, તને થશે રે વિઘન, બેટા તું જઈશ જીવતો તો કરીશ ક્રિયા મારી માટે અહીંથી તું ઝટ જાનાસી, કરે પ્રભુ સહાય તારી. તું અહીંથી વિયો જા તો તું જીવતો હઈશ ને તો અમારી ક્રિયા કરે હી કે, એટલે તું ઝટ નાસી જા નકર તને મારી નાખશે આ રાક્ષસ કે, અમને તો મારવાનો જ છે. ભીમ કહે માં ધીરજ રાખો, કરું જીવાડવા પેર, ભક્તિ કરી મને શક્તિ અપાવો, દુષ્ટને મારું ઠેર. ભક્તિ કરી, જો બધાને ખબર છે ને કે ભક્તિમાં શક્તિ છે, કે ભક્તિ કરી અને મને શક્તિ આપો અને હું એને મારું. ભીમ કહે છે કુંતા માતાને. અને કુંતા માતા મહાન ભક્ત હતા અને સતી હતા. દરબાર વલણા એમ કહીને ચાલ્યો દેવીને દરબાર. વલ્લભ કહે મય બેસીને બંધ કર્યા બે દ્વાર. ભીમે દ્વાર બંધ કર્યા અને માતાજીને મંદિરમાં ગયો હવે મા ભાઈને મળી. બસ એટલું કહી આજનો આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. તમને બધાને ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. બસ હાલો, આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ.